મકર સંક્રાંતિની હાર્દિક શુભકામનાએ. આપણે લાઈવ થઈ રહ્યા છીએ અને આપણે આ ફાર્મ છે. તો આજનો યુગ એટલે 2025 ગણીએ આપણે, ને બધાએ પહેલાંનું અત્યારે વિચારે નહીં કોઈ. આપણે એવું માનીએ છીએ કે ઝાઝા સમય પછી આપણે લાઈવ આવી, તો બધા ધ્યાન રાખજો કે હવ હવની દોરી કેવી હોય. બધાની દોરી અત્યારે સારી હોય, પણ જે ઉપર આભમાં પક્ષી હોય એનું થોડુંક ધ્યાન રાખવું, થોડાક માણસોનું ધ્યાન રાખવું સિટીમાં ખાસ કરીને, કે આપણે આ એક કાંઈ ન કરી જઈએ તો કાંઈ નહીં, પણ ધ્યાન રાખવું જરૂરી છે. માનવ સેવા એ આપણો ધર્મ છે. એટલે આપણે હું એને મારું બાળપણ હતું ત્યારે હું અત્યારે આ લાઈવ થઈ એટલે ફોન નહોતો ત્યારે, પણ હું એમ કહું છું કે મને એટલો બહુ શોખ હતો પતંગ ચગાવવાનો. તો ઉત્તરાયણ આવે એટલે 14 જાન્યુઆરી આવે એટલે અત્યારે ભણવા જવાનું. હવે આજ રજા હોય તો કાલ પાછો નિશાળે ઉજવવામાં આવતી. અત્યારે એવું થઈ ગયું છે, ઉજવે છે સાહેબો કહે છે એટલે, પણ બાળપણ કોને ન સાંભળે. મેં બહુ પતંગ ચગાવ્યા, બહુ મહેનત કરી. આખરે અત્યારે એ સમય છે આપણે એક વાડીની અંદર ઊભા. આમ તો 10-15 વર્ષ પહેલાંની વાત છે. અત્યારે હું આ વાડીમાં ઊભો કામ કરું છું. એટલે આપણે આપ સભીને છે ને મકર સંક્રાંતિની હાર્દિક શુભકામનાએ. આવું નવું વર આવતું રહે. મોંઘવારી તો છે જ તે, એ તો બધાને ખબર જ છે. પણ મારું કહેવાનું એવું હતું કે બધાનું ધ્યાન રાખવું જરૂરી છે અત્યારે. તો તમારા સપોર્ટથી ને થોડાક મારા ઓલાથી હું અત્યારે થોડોક બહાર આવ્યો હું, પણ યુટ્યુબની અંદર અત્યારે હજી મારું કાંઈ હાલતું નથી. મારું કહેવાનું એવું છે, મેં વિડીયો મૂકવાનું કારણ એવું થઈ ગયું, ઓછું પાડી દીધું છે, કેમ કે મને યુટ્યુબમાં અત્યારે રસ બહુ ઝાઝો નથી રહ્યો. સબસ્ક્રાઈબર વધે પણ સમય મારે ક્યાંય એટલો બધો નથી. ખેતીમાં કામ કરવામાં રહીને યુટ્યુબનું કાંઈ થતું નથી. તો મારા વાલા મિત્રો, યુટ્યુબમાં આપણું એમ મન હતું કે આપણે થોડાક આગળ આવીશું, થોડુંક આગળ આપણું પ્રયાણ કરીશું. એક સોશિયલ મીડિયાની અંદર આપણી એક ઓલી બનાવીશું ઇજ્જત. ઇજ્જત કોઈ ગમે કે બધા બનાવે છે કે ભાઈ આમ ન રળીએ કે માણસ, પણ આમ રળીએ કે એમ. 25-30 હજારનો ફોન હોય ન હોય તો હાલે, પણ ટેલેન્ટ હોવું જરૂરી છે. તો આપ બધાને બીજું તો શું કહેવું, આવા નવા વિડીયો આપણા આવતા રહે, ક્યારેક ક્યારેક લાઈવ થતા રહું, તો જોતા જોવાનું ભૂલશો નહીં. ને આપણી નવી આપણી ચેનલ છે ને એમાં છે ને લાઈક કરીને વયા જાઓ તો કાંઈ વાંધો નહીં. ને આપણી ચેનલને, હા વિનોદભાઈ, હું એકલો તો નથી, પણ મારું ફેમિલી છે, પણ એ બધા અત્યારે ઘેરે છે. હું લાઈવ થવા હાટુ છોકરા છે નાના નાના, એટલે એ રાયડું નાખતા હોય, એટલે હું છે ને વાડીની અંદર લાઈવ થવા આવી આવું છું. આપણે એવું નથી, બધું છે પરિવાર સાથે. ને એકલો આમ ગણીએ ને તો એ આમ જીવન એકલું જ થઈ ગયું અત્યારે બહુ, કેમ કે ઘણા સમય પછી આપણે તળાજાથી અહીંયા હું વૈયા 6 વર્ષ થઈ ગયું છે. Thank you Vinodbhai. વાલા, અત્યારે તો ખેડૂત દીકરા તો કેવા સારા લાગે, કેમ કે સમય પહેલાં હતો કે ક્યારે કેવા રહેતા, અત્યારે એવું નથી કાંઈ. અત્યારે બધા મોજ શોખ ઉઠી ગયા ડીપેનલી. અત્યારે છે ને રળવાની પૈસા ક્યાં મળે એ જોવે બધા માણસ, ને પૈસા વાહે દોડે. આ દુનિયા છે ને પૈસા અરે મતલબ છે, માણસની કોઈ ઇજ્જત નથી આ દુનિયાની અંદર. તમને જેવું લાગતું હોય કે ભાઈ આપણે પૈસા હતી નહીં, આપણે સીધ ને હમો માણસ ડિપેન્ડ, હવે એવું નથી રહ્યું. તમારે ક્યાંય પૈસા હોય તો તમને માણસ બોલાવે, નકર ન બોલાવે. આ સમય એવો છે. એટલે પછી કહે તો ખરા ને કે ભાઈ કામ કરો તો સારા દેખાય, રખડીએ ને તમારો આ બિઝનેસ એક એવો હોય, પાર્ટ ટાઈમ કરતા હોય તો એ બિઝનેસ કહેવાય, આ ખેતીવાડી કહેવાય. ખેતીમાં કોઈ નિયમ ન હોય, ક્યારે કામે લાગી જવાનું હોય ને ક્યારે હું પાવડો હાથમાં આવી જાય, દાંતડી આવી જાય, દાંતડી આવી જાય ને આ નીંદવું પડે, બાંધવું પડે. એટલે ખેતી એક એવી વસ્તુ છે, આમાં માણસ નિર્ભર રહી કે જાજુ નહીં પણ એના પેટનું કરીએ કે.
બિઝનેસ એવો છે કે એમાં તમે છે ને જેટલું નિભાવો ને એટલું તમે કરી શકો. વિનોદભાઈ, આપણે આ ડ્રેગનની ખેતી છે, ડ્રેગન ફ્રૂટની ખેતી છે. જો આ ડ્રેગન ફ્રૂટની ખેતી છે ને આ રાજુલાની અંદર છે, આપણે કાતર રોડ ઉપર આવ્યું, જૂની બાર પટોળી. ને મેં 2019માં હું અહીંયા આવ્યો હતો. 2019માં એટલે રોપડા કાંઈ બહુ નાના નાના હતા. અત્યારે એની ખેતી મેં મારી અહીંયા 6 વર્ષની અંદર આ આપણી વેલ્યુ છે આમાં કે આપણે શું કરી બતાવ્યું એમ. આપણું ઘરનું નથી આ, પણ એક પંચોળીભાઈ છે ને એક આપણે સદવિચાર હોસ્પિટલના માલિક ધીરુભાઈ બલદાણિયા તળાજાના છે, આમ કોટડીના છે મેન. ને મેન ખેડૂ છે એ પીઠાભાઈ બીજલભાઈ કલસરિયા. એ આપણે હાવ કહેતા હોય ને ઘર જેવું છે, આપણને છોકરા ઘોડે રાખે છે ને મજા આવે. એટલે તો કેસરી, તારા કેટલા વર્ષ છે? આ યુટ્યુબ ચાલુ હે બેટા, ગાડું બાડું નહીં. 4 વર્ષ છે ને આપણે તારા? હે, હું તો બંધ કીધું. હાલ ઊભી કરીને દેખાડો. આપણી દીકરી છે અને 4 વર્ષ થઈ ગયા ને એક માહિર છે, એના 2 વર્ષ થઈ ગયા છે. પણ એમાં એક થોડીક અમારા ફોલ્ટ આવી ગયો હતો કે ભાઈ એને એક ખાંસકીનો પ્રોબ્લેમ આવ્યો અહીંયા ચૈત્ર મહિનાના ઓલામાં, એની થોડીક દવા ચાલુ છે. ને ખાસ કરીને મારા વાલા મિત્રો, યુટ્યુબની અંદર આપણે કાંઈ બહુ જાદુ નહીં કરી શકતા ને કાંઈ એડિટિંગ બેડિટિંગ આવડતું નથી. હું એક આમ મારે જીવનની અંદર ગાથા છે મારી, ખુશ રહેવાનું, મસ્ત રહેવાનું, જિંદગી ભલે ગમે એ હોય, સગડોળે ચડી જાય, પણ પેટનું કરીને પછી બીજાનું કરવાનું, આ આપણો નિયમ છે. તમને જેવું લાગતું હોય એવું, પણ આપણું એક ચોખ્ખું સિદ્ધાંત છે. છોકરાને આમ કહેતા ને આપણે એક વાક્ય છે કે ઘર બાળીને તીરથ નહીં કરવાનું.
આ નિયમ છે. ને આ 2025 આપણે એક યુટ્યુબની અંદર એક વિડીયો નાખશું કે અંતમાં મુખી સંસાર ફરી એકવાર. એટલે એનો અર્થ એવો થાય કે આપણે જૂનું છે એ પાછું લાવશું ને આપણે ઊભું કરીશું. અત્યારે આપણે મકર સંક્રાંતિ છે, આપણે થોડી ઘણી એવી વાતો કરીએ, બધા પતંગ ઉડાડશો. ને જો નવા આપણી ચેનલમાં હોય ને તો સબસ્ક્રાઈબ કરી લેજો અને આપણો બને ત્યાં સુધી વીડિયો શેર કરજો, તો બને ત્યાં સુધી મારી એક મોનિટાઈઝ ચેનલ થાય. ચેનલ મોનિટાઈઝ નથી થતી. બે તો દુઃખનું કારણ તો એવું છે, મકર સંક્રાંતિ છે, આપણને બહુ જ મજા છે કે આપણું શાંતિ વાતાવરણ અત્યારે થયું. સવાર સવારમાં પવન હતો બહુ, અત્યારે હાવ ધીમું પડી ગયું છે. ને આપણે વાડીની અંદર જે કામ કરીએ, છોકરા કહેતા હા કે પતંગ બાપા લાવો લાવો, પણ એને કાંઈ ખબર ન હોય કે જે ઉડાડે એવા છા નહીં. રમત રમતું કહેવાય આ. રમતમાં તો જિંદગી એવી છે, વાગી જાય, થોડું ઘણું થાય. ને આ બીજું તો એક વાત એ છે કે આ 14 જાન્યુઆરી છે, માંધાતા આપણા મવાની અંદર. બહુ મને ઝાઝી ખબર નહીં, પણ આ 14 જાન્યુઆરી ઉજવે છે. ને મારો વિચાર હતો મવા જવાનો, અને એક થોડોક મેળો આવેલો છે, પારણ 8 દિવસની સપ્તાહ છે કે એમાં એક યુટ્યુબની અંદર મેં એક વિડીયો નાખેલો છે કે 10,000 કિલો રીંગણાનું શાક હતું બનાવવાનું. એનો વિડીયો એ કાલ બનાવ્યું કે આજ બનાવ્યો, કાલનો જ વિડીયો છે. એટલે તમે પોગી શકો તો જોઈ આવજો, જોરદાર મેળો છે અને ભવ્ય આયોજન કરેલું છે. ને આ 14 જાન્યુઆરી એટલે જય વીર માંધાતા. આપ બધાને સપોર્ટ એવો સહકારથી જાજો. જોઈએ તો એ આપણે આડી પાડી છે.
પપ્પા, શું દેખાડું? બસ શું જોવા જાવ? બસ ને તમે ખબર પકેડું.
એક બીજી વાત કેવી છે મારે કે આની ખેતી બહુ ઓછી છે અત્યારે ગુજરાતની અંદર. આમ ગણીએ ને તો 5% નથી. જ્યારે પણ જેની ખેતી આ અત્યારે એક સમજીને આપણે એક ટ્રેન્ડ છે કે આ એક વસ્તુ એવી છે ડ્રેગન ફ્રૂટ કે આને કરો એટલે આમાં તમને બીજા વર્ષે આનું ફળ મળે. ફળનું કારણ એમ, તમે એમ ન વિચારતા કે ફળ ડાયરેક્ટ બીજા વર્ષે મળે જ તે, એમ નોય મળે. તમારી જેવી મહેનત હોય એવાના ફળ મળે. કેમ કે મેં આમાં 6 વર્ષ કાઢ્યા, મને ખબર છે, રાત દિવસ એક કરવો પડે.
ને આપણે આપણા ઘર રીતે રાખ્યું છે આને, આ વાડીને, એટલે આપણે આમાં સારા લાગીએ, કેમ કે બીજાની મહેનત આપણી ઉપર આવ્યા નથી અહીંયા. એટલે મારું કહેવાનું એવું છે, તમે આની ખેતી કરવા માગતા હોય ને તો બેશક ખેતી કરવાની, કેમ કે આ ખેતી એવી વસ્તુ છે, તમને આમાં કોઈ દવા નાખવાની જરૂર પડતી નથી પહેલાં તો. બીજી કે દેશી ખાતર આપણને અત્યારે ઘેરે ઘેરે મળી રહી છે. એ આ એક એવું છે, વીઆઈપી માણસ હોય, સિટીમાં રહેતો હોય, એની જમીન આપતો હોય તો એને ઘેરો, તોય એના પૈસા દે એટલે આપણે દેશી ખાતર લાવીએ છીએ. એટલે તમે એવું ન હોય કે આ ખેતી કરવા લાયક છો તો ખેતી કરો, તમે બીજા વાહે ન દોડો. કે ડુંગળી છે, ગમે એ ખેતી કરો, પણ આની વાહે છે ને તમે 2-3 વર્ષ ખાલી મહેનત કરો એટલે તમારે બેઠી આવક થઈ જાય પહેલાં તો. ને ઘરના 4-5 સભ્યો હોય, તમારે કોઈને દાડી દેવી પડે નહીં. આમાં અત્યારે ચોમાસામાં વીઘે આમાં છે ને, મારી જનતાને હું એક ખાસ સૂચના આપું કે વીઘે આને 2-2.5 લાખ રૂપિયા મળે વીઘે અત્યારે. એટલે ડ્રેગન હોય ત્યારે આવી જાય ને, એટલે ત્યારે તમને 2થી 2.5 લાખ રૂપિયાનો વીઘે તમને ચોમાસાના 4 મહિનાથી દિવાળી સુધીમાં તમને એટલા પૈસા મળી જાય. તમે ઘરના એટલા સભ્યો હોય તો બધુંય મળે. કેમ કે જાતે મહેનત, આ તો મારે દાળિયા કરાવવાનું હોય, આમાં 25-25 30-30 દાળિયા હોય. કેમ કે બધાનો જનરલી હિસાબ કરીએ ને તો આ 2 લાખ 2-2.5 લાખે ગણાય હોય, કેમ કે આમાં ઉપજ વધુ આવવા મને, જેટલું ફ્લાવરિંગ થાય એટલે ડ્રેગન વધુ આવે, એટલે આપણને બેનિફિટ ડબલ થાય. એટલે જો આની તમારે ખેતી કરવી ને તો આપણો સંપર્ક છે ને, મારો નંબર છે 98632 8083. ફરી એકવાર બોલી દઉં, 98632 8083. આપણો સંપર્ક કરી શકો, વોટ્સઅપ નંબર ચાલુ છે. ને બીજો મારો એક નંબર છે 8780878385. ને મારી એક આઈડી છે ઇન્સ્ટાગ્રામની, જેડી ફાર્મિંગ 302 કરીને. ને ફેસબુકની અંદર હું કહું છું કે મારી એક ભીલજનક કરીને આઈડી છે આખી, એમાં પણ તમે હાઈ કરીને વાત કરી શકો, મારો નંબર લઈ શકો. એટલે તમે આ ખેતી કરો, બેશક કરો ને અત્યારે આ ખેતી કરવાનો ફૂલ મારા ખુદની ઘેરે મારે ડ્રેગન કરવાની ઈચ્છા છે, પણ હું અત્યારે પૈસાની કાંઈ ઓલી નથી આપણી ક્યાંય, એટલે આપણે બીજાની કે ખેતીમાં કામ કરવું પડે એમ. કેમ કે આપણે સમય આમાં કાઢ્યું હોય ને આપણે ક્યાં બહુ ઝાઝો નહીં. અત્યારે તો તમને ખબર છે કેવી મોંઘવારી છે.
તો જેને પણ આની ખેતી કરવી હોય ને, ડ્રેગનના રોપડા મળી રહે ત્યાર હાવ. ને તમારે રિઝલ્ટ જોતું હોય ને તો મારી ક્યાંય લઈ જાઓ. જે પણ આની વસ્તુ તમને કાંઈ ભૂલ થતી હોય, કાંઈ પણ તમારા સોપામાં કાંઈ નુકસાની હોય કે આ વસ્તુ આમ છે, આ ખારું પાણી છે, મીઠું પાણી છે, આને કોઈ એવી આડઅસર નથી. આને ખારા પાણીમાંથી કે મતલબમાં જમીનને ક્ષારતા હોવી જોઈએ. પાણી કોઈ આનો મિનિંગ નથી. ઉનાળાના 4 મહિનાનું ધ્યાન રાખવું પડે કે આ વસ્તુને પાણી જરૂરત છે તો આને પાણી દેવું પડે. ને આમાં રોગ કોઈ આવતો નથી, દવા કોઈ છાંટવાની આવતી નથી પહેલાં તો કહું. એટલે જેને પણ ડ્રેગન ફ્રૂટની ખેતી કરવી હોય ને, આપણે જૂની રાજુલા કાતર રોડ, જૂની બારપટોળી બાયપાસ કહેવાનું, માધવ ડ્રેગન ફ્રૂટ છે આપણી ચેનલ છે. અને બારપટોળી આવીને બે ફાર્મ છે, એક 7 વીઘાનો પ્લાન છે, એ આપણે કરાવ્યો હતો, એને રોપડા આપણે દીધા, એને પણ પૂછી લેવાનું. પછી આપણી વાડી અંદર છે થોડીક, પણ આપણી વાડી કહો કે ભાઈ ડ્રેગન ફ્રૂટની વાડી ક્યાં આવી, એટલે તમને બતાવી દે. તો હાલો મિત્રો, આપણે અત્યારે લાઈવ થવાનું, આપણે પતંગ ચગાવવાનો વિચાર થાય છે થોડો ઘણો, એટલે આપણે હિંડોળા તરફ જવાના છે. લાઈવ થવું તો યાદ કરજો બધાય. અને બીજું તો એમ, આજ મકર સંક્રાંતિ છે, તો બધા ધ્યાન રાખજો મારા વાલા મિત્રો, તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો, પક્ષીના પરિવાર હોય, માલ ઢોર રસ્તે ગાડી હાંકવામાં ધ્યાન રાખજો. કેમ કે આવા અત્યારે કિસ્સા બને છે કે દોરી આપણને ખુદને ખબર ન હોય, મને ખુદને ન ખબર હોય, પણ ધ્યાન રાખવું જરૂરી છે. ગાડી ધીમી હાંકજો આજનો દિવસ, બધાનું ધ્યાન સહી સલામત રહે, કોઈનું ઘર ઉજળે એવી આપણે નોબત ન આવવી જોઈએ. જય માતાજી.